કે જ્યારે જ્યારે કોઈ પણ વસ્તુ આપણી દુઃખ સુધી દાખલ કરવામાં આવે એટલે કાઠિયાવાડી ભાષામાં આંબા અને આંબલી જ પહેલા દેખાડે. જર્સી ગાય જે તે સરકાર લાવી જે તે સમય ત્યારે એટલા આંબા આંબલી દેખાણા, એટલા આંબા આંબલી દેખાણા, એટલા આંબા આંબા દેખાણા, એટલે આપને એમ જ થાય કે જર્સી સિવાય બીજી ગાય જ નથી. સાયન્સના નામે સાહેબ રિયલ ફેક્ટ, મ્યુકર માઇકોસિસમાં દાંત હલતા હોય તો ભાવપ્રકાશ ઋષિ લખ્યું છે કે બકુલમ દાંત દંત દાઢ્યકરમ પરમ, બોરસલીથી મોટું દાંતણ દાંતને મજબૂત કરનારો કોઈ વિષય નથી. અને બસો સાઠ જણાના લોકોને જેના દાંત ઓપરેશનથી કાઢવાના હતા એવા લોકોને બોરસલીથી ફિટ થઈ ગયા. હવે બોરસલીથી જો બધાના દાંત ફિટ થવા મળે તો ઘણા બધાને પ્રોબ્લેમ આવે. Bharat આઝાદ છે કે ગુલામ એ પહેલા તમે પહેલા નક્કી કરી નાખો કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં તમને ગોળી પાવામાં આવી કે Bharat આઝાદ છે. એક જ ઈસ્ટ India કંપની ભારતમાં ગઈ, બાકી અત્યારે કેટલી કંપની, મિનિમમ પાંચ સાત હજાર કંપની તો છે જ. હવે એક કંપની બસો વર્ષ તમને ગુલામી બનાવીને ગઈ તો સાત હજાર વર્ષ આપણે કેટલા વર્ષ ગુલામ રહ્યા છે? આઝાદ ભારતમાં કોરોના કાળમાં સાહેબ આખા વિશ્વમાં એક ગુપ્ત મિટિંગ થઈ કોરોના પછી કે આ એક અબજ અને ચાલીસ કરોડની વસ્તી અને એની પાસે વીસમાં સો નંબરમાં હેલ્થ ફેસિલિટી નો આવે. અમેરિકા પાસે, યુરોપ પાસે આપણે વિશ્વની ટોપ ટેનની નંબર વન હેલ્થ ફેસિલિટી, અને છતાંય આપણા બધાના ગોબા ઉપડી ગયા અને આ હારોન કાંઈ થયું કેમ નહીં કાંઈ? મને તમે એવો કેસ બતાવો એક પણ કે જે ઘરે રહ્યા હોય ને કોરોના મરી ગયા હોય. આખી દુનિયામાં એવો પ્રચાર કરવામાં આવ્યો કે કોરોના મહામારી છે, મહામારી છે, મહામારી છે, મહામારી. અને વીસમી ઓલા બે હજાર વીસમાં ઓગણીસમાં જાન્યુઆરીમાં કોરોના લોન્ચ થયો. આ સત્ય બોલું છું. એની પહેલા અમેરિકાની અંદર જોન હોપકિન્સ યુનિવર્સિટીના યજમાન સ્થળે Bill and Melinda Gates Foundation બધા ભેગા થઈને એના વાયરસનું સ્ટ્રક્ચરને કેવી રીતે પ્રચાર કરવો, તમે યુટ્યુબ ખોલો, આજે ઇવેન્ટ ટુ ઝીરો વન લખો, અને હજી યુટ્યુબમાં છે, ડિલીટ નથી કર્યું. કોરોના મહામારી હોત તો ભદ્રાવળ ગામમાં સાત હજારની વસ્તીના તોતેર મૃત્યુ, ચોગટ ગામમાં દસ હજારની વસ્તીના એકસો એકવીસ મૃત્યુ, ઉગામેડી ગામમાં નવ હજારની વસ્તીના સત્તાણું મૃત્યુ, બટુકસીની ચમાડીમાં પાંચ હજારની વસ્તીના સો મૃત્યુ અને દિહોર ગામમાં હળદર તુલસી ગળો હૂંઠનો ઉકાળો ઘરે ઘરે પહોંચ્યા, એકે મૃત્યુની કોરોના વીયો ગયો. મને કઈ રીતે ગળે ઉતરે કોરોના મહામારી છે સાહેબ? અને છતાંય આઝાદ ભારતના, ગુલામ ભારતના, સોરી ભૂલથી બોલાઈ ગયું, ગુલામ ભારતના એક પણ ઉપરના મીડિયામાં એક પણ આયુર્વેદના ડોક્ટરના ઇન્ટરવ્યુ નહીં. શું દેશમાં આયુષ મિનિસ્ટ્રી નથી? શું આયુષના ડોક્ટર નથી? તમે કયો અમે પ્રૂફ આપીએ.